ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો, સૌપ્રથમ તમને કાનાજીના દર્શન કરાવી દઉં. જો, અને આપણે વેલમાં ફૂલ આવ્યા હતા, તો જો ફૂલે ચડાવી દીધા છે. અપરાજિત વેલમાં ફૂલ આવ્યા હતા, બે આવ્યા હતા, તો જો લડ્ડુ ગોપાલજીને ચડાવી દીધા છે, લક્ષ્મીનારાયણને ચડાવી દીધા છે. તો ચાલો, તમે બધા કાનાજીના દર્શન કરી લીધા છે. અને આજે થઈ ગયો છે શનિવાર, 5 તારીખ, અને આજે છે ત્રીજું નોરતું. તો ચાલો, આપણે આપણું કામ કરીએ. શરૂઆત કરીએ રસોઈથી, નાસ્તા પાણીથી. તો આપણે નાસ્તો બનાવવાનો છે, ટિફિનની તૈયારી કરવાની છે, કેમ કે આપણે તો રૂટીન, આ રૂટીન થઈ ગયું, એ જ કરવાનું. સવારમાં ઉઠી નાસ્તા પાણીને ચા ને ભાખરીને બધું બનાવવાનું હોય. તો ચાલો, કાંઈ વાંધો નહીં, આપણે તો આ જ કરવાનું છે. તો ચાલો, આપણે તૈયારી કરી લઈએ ચા ભાખરીની, પછી મળીએ.
જો આજ નાસ્તા પાણી થઈ ગયા, રંધાઈ ગયું અને નાસ્તા પાણી કરી લીધા. અને હવે જો એને આંગણવાડીની નોકરીનું મોડું થાય છે અને હવે જો એ વાસણ ધોવા બેસી ગઈ છે. કેમ આજ મોડું થઈ ગયું વાસણ ધોવાનું તારે?
આજ તો લેટ થઈ ગયું થોડું. એટલે જો આ મારા વાસણ વિસરાય છે હવે. તો હવે વાસણ એક જ ધોવાના છે, વાર છે તો વાસણ વિસરાઈ જશે. 9:30 છે ને.
ના.
તો વાસણ ધોવાઈ જશે. પછી જઈશું આપણે આંગણવાડીએ. ચાલો, તો વાસણ ધોઈ નાખીએ.
હા, આજે થોડાક લેટ છે કે નહીં આપણે?
થોડાક લેટ છે.
હા, ચાલો, એ ઠામ વાસણ કરી લઈએ અને પછી યુનિફોર્મ બદલાવીને જાય નોકરી માથે અને આપણે જાય આપણી નોકરી માથે.
અને જો નવરાત્રિનું કાલ મેં ઉતાર્યું હતું ગરબા, તો તમને પણ જોવાની મજા આવે એટલે મેં ઉતારીને આજના બ્લોગમાં મૂક્યું છે. અને કાલથી તો છે ને હું અલગ જ બ્લોગ બનાવીશ. એક આપણો રેગ્યુલર સવારે બ્લોગ આવે એ, અને એક સ્પેશિયલ નવરાત્રિ એપિસોડ આવશે આપણો નવરાત્રિનો. એમાં અમારા ગામની ગરબી છે, મોટા ભાઈની ગરબી છે, ભાઈ રમઝટ બોલાવતા હોય ઈ. એટલે એ આપણે છે ને 6થી 7ની વચ્ચે સાંજે મૂકશું, એટલે એની તમને મજા આવે. એટલે એ આપણે અલગથી જ બ્લોગ બનાવશું, કેમ કે આમાં બ્લોગ પછી બહુ લાંબો થઈ જાય છે, એટલે તમને થોડો કંટાળો આવશે. એટલે આપણે અલગથી તમારા માટે સ્પેશિયલ છે ને આપણે એ અલગથી જ બ્લોગ બનાવશું, સ્પેશિયલ નવરાત્રિ સ્પેશિયલ. એટલે એ આપણે સાંજે બ્લોગ મૂકશું, સ્પેશિયલ નવરાત્રિનો જ હશે. અને આપણો જે રેગ્યુલર બ્લોગ છે એ તો આપણે સવારમાં મૂકીએ છીએ, તો આવશે જ. ચાલો, તો કાંઈ નહીં, તમને આજે મારા બ્લોગમાં જોવા મળશે નવરાત્રિનું. અને કાલથી અલગથી જ આપણે સ્પેશિયલ એપિસોડ જ ગોઠવો હશે નવરાત્રિનો. એટલે થોડીક અમારા ગામની ગરબી, તમને ખબર હોય કે અમારા ગામડામાં કેવી ગરબી રમાતી, સિટીમાં તો અલગ જ હોય, પણ ગામડાની અલગ જ કંઈક મજા હોય. તો એ પણ તમને અમે દેખાડશું, એટલે તમને પણ મજા આવે ને અમને પણ મજા આવે ગરબી જોવાની. ચાલો ચાલો, તો આપણે આંગણવાડી જવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે જો વાસણ બાસણ ધોવાઈ ગયા છે ને, અમે તો પપ્પા જો સણોસરે જવાની તૈયારી કરે. કાંઈ લાવ.
થોડુંક
નાસ્તો લેવા જવાનું છે ને?
નાસ્તો લઈ આવે. છોકરો આવવાનો છે ને એક તો.
હા.
છોકરા તો નાસ્તો લઈ આવે.
નાસ્તો લેવા જાય. જો મિત્રના પપ્પા સણોસરા નાસ્તો લેવા જાય છે અને અમે જાય છે બાર મંદિરે, કેમ કે ટાઈમ થઈ ગયો છે. અને શું લઈ આવશો? ગાંઠિયા ને સેવ ને એવું?
હા, છોકરાને ભાવે એવું લઈ આવે.
નોરતા આવે છે એટલે એ છોકરા હવે ખાય, કેમ કે એક દિવસ એક બે દિવસ પૂરતો બાબો આવવાનો છે નાનો.
હાટા દશેરાના હાટા ખવાય ને.
તો દશેરા હાટા ખાઈને જાય, ભાઈ ભેગા લઈને જાય જઈશે કે આઈને ખાઈશે, કાંઈક કરશું. અત્યારે તો લેવા જાય છે. હજી ભાઈ નાનો આવવાનો છે, હવે આજે આવે કાલ આવે, આવશે તો તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં બહુ મજા આવશે જઈને ભાઈ આવી જશે. તો ચાલો મળશું આંગણવાડીએ જઈને. ચાલો તો જો આપણે આંગણવાડી આવી ગયા છીએ ને અમારા છોકરા આવી ગયા છે. જો ટોટલી છોકરાઓ આવી ગયા. આવી ગયા છો ને? જો અમારા બાળકો બધા આવી ગયા છે અને અમે પણ આંગણવાડી આવી ગયા છીએ. ને આજે બનાવવાના છે ગયડા થેપલા. ગયડા થેપલા ખાવા છે ને? આ બાળકોને ગરમ નાસ્તો આપી દે ગયડા થેપલા. અને ચાલો તો રાંધવા માંડીએ, કેમ કે રાંધીને પછી છોકરાઓને ભણાવવાના છે. ભણવું છે ને? તો નાસ્તો બાસ્તો કરીને અને પછી છોકરાને આપણે ભણાવીએ. કા આજ બધું પાકું કરી આવ્યા છો ને? હા તો પાડશે જો મારે બધા છોકરાઓ. કા હા તો પાડો ને. એક હા ને ના તો બહુ જ આવડે. કા આવડે ને? પાડો તો, હા પાડો તો. એક જો એક દાંત કાઢતા આવડે, એક હા એક ના. કા જો જો દાંત કાઢે, જો તો, જો જો બધા છોકરાઓ મારા દાંત કાઢે. જો કાંઈ વાંધો નહીં, સારું હાલો ગરમ નાસ્તો આપી દે બાળકોને. ચાલો તો જો આપણા થેપલા બનીને કમ્પ્લીટ છે ને આપણે બાળકોને નાસ્તો આપવાનો છે, તો બાળકોને આપણે નાસ્તો આપી દઈ. આજે છે ગયડા થેપલા. માહી ચાલો તો જો છોકરાઓને આપણે ડીશો આપી દઈ. છોકરાને ઘરે નાસ્તો ખાવો છે ને? ચાલો તો આપણે ગયડા થેપલા છે, તો ગયડા થેપલા બાળકોને આપી દઈ. ચાલો તો બાળકો માટે મેં નાસ્તો બનાવી નાખ્યો છે ને આપણે બાળકોને બોલાવવાના છે ફ્રૂટના નામ. તો બાળકો આજે ફ્રૂટના નામ બોલશે. બોલશો ને છોકરા? તો ચાલો ભાર્ગવભાઈ આવી જાઓ.
મારું નામ ભાર્ગવ છે. હું ફ્રૂટના નામ બોલાવીશ. કેળા, કેળા, મુસંબી, મુસંબી, નારંગી, નારંગી, દ્રાક્ષ, દ્રાક્ષ, પપૈયું, પપૈયું, બોળા, બોળા, કીવી, કીવી, દ્રાક્ષ, દ્રાક્ષ, પપૈયું, પપૈયું, કેળા, કેળા, સફરજન, સફરજન, દાડમ, દાડમ, ચીકુ, ચીકુ, ચીકુ.
સરસ, બેસી જાઓ. તાલી પાડો બધાય. હાલો ભોલુભાઈ આવી જાઓ.
તરબૂચ. તરબૂચ. બોરા. બોરા. કેરી. કેરી. Dragon fruit. Dragon fruit. લીચી. લીચી. સફરજન. સફરજન. અનાનસ. અનાનસ. સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી. દાડમ. દાડમ. પપૈયું. પપૈયું. કેળા. કેળા. મોસંબી. મોસંબી. દ્રાક્ષ. દ્રાક્ષ.
સરસ. હવે કોણ આવશે? પાર્ક ઓલો, હાલો માહી બેન આવી જાઓ.
તરબૂચ. તરબૂચ. બોરા. બોરા. કેરી. કેરી. કીવી. કીવી. ચેરી. ચેરી. સફરજન. સફરજન. કેળા. કેળા. મોસંબી. મોસંબી. દ્રાક્ષ. દ્રાક્ષ. પપૈયું. પપૈયું. દાડમ. દાડમ. સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી. અનાનસ. અનાનસ.
સરસ, વેરી ગુડ. ચાલો રાધેભાઈ આવી જાઓ.
મારું નામ રાધે છે. હું ફ્રૂટના નામ બોલાવીશ. ચેરી. ચેરી. સફરજન. સફરજન. મોસંબી. મોસંબી. પપૈયું. પપૈયું. દ્રાક્ષ. દ્રાક્ષ. તરબૂચ. તરબૂચ. બોરા. બોરા. કેરી. કેરી. કીવી. કીવી. પીચ. પીચ. અનાનસ. અનાનસ. સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી. દાડમ. દાડમ. કેળા. કેળા. પપૈયું. પપૈયું.
વેરી ગુડ. મજા આવી બધાને? તાલી પાડો. ફૂલ બનાવી દ્યો. Very good. ચાલો તો જો બાળકો બધા આવી ગયા છે અને આપણે કરવાના છે કચરા પોતા કરી નાખવાના છે અને વાસણ ધોવાના છે. તો જો આપણે સંજરી કાઢવા માંડ્યા છે. છોકરા તો જમીન વહી ગયા છે. પછી આપણે કરવાનું છે બપોરા કરવા બેહું, પણ પહેલાં કીધું હંજવારીને પોતા કરી નાખીએ. એટલે છોકરા વહી ગયા છે અને આપણે જો હંજવારી કાઢવા માંડ્યા છે. હંજવારી કઢાવીએ પછી આપણે બપોરા કરવા બેસીએ. ચાલો હંજવારી કાઢી નાખીએ.
ચાલો તો આપણે બેસી ગયા છીએ બપોરા કરવાને. જો કેટલા વાગી ગયા છે, 2:30 વાગશે, 2:30, 2:15 થઈ ગયા છે અને આપણે બપોરા કરવા બેસી ગયા છે. હાલો બધા બપોરા કરવા, કેમ કે ટાઈમ થાય એટલે જમવું તો પડે, કામ તો પછી કરવાનું જ છે. ચાલો તો જમીન પછી કામ કરીએ. ચાલો કરી લઈ બપોરા. ચાલો તો જો આજે ત્રીજું નોરતું અને આપણે જો ગરબામાં દીવો કરીએ છીએ માતાજીનો, કેમ કે અમે ગરબા ગાવા આવવા મળશે ને છોકરીઓ.
હા.
તો આપણે ગરબો દીવો પ્રગટાવી દઈએ પેલા વેલા માતાજીનો.
બે દિવસથી આ પ્રગટાવતા જ, પણ તમને અમે બતાવતા ભૂલી જતા હતા. આજ તમને બતાવી.
હા,
<laughs> કા?
હા. ચાલો તો જો માતાજીનો આપણે ગરબો થઈ ગયો છે. ચાલો જો. અને આ ગરબો કરીએ એટલે એકદમ આ ઉર્જા આવે કે નહીં?
હા, માતાજીનો વાસ જ છે એવું જ સમજવાનું.
હા, માતાજીનો વાસ થઈ જાય એવું લાગે. આ નવે નવ દી તો એવું લાગશે ને. સરસ મજાનો જો માતાજીનો આપણે ગરબો પ્રગટાવી નાખ્યો છે, દીવો રાખી દીધો છે. જો આ ચોકલેટ રાખી દીધી છે આપણે છોકરાઓને દેવાની. અમે ગરબા ગાવા આવવા મળશે અમારે.
હા,
અમે આ બતાવી છીએ એટલે કે અમારા ગામમાં છે, અમે આ બતાવી છીએ એટલે કે અમારા ગામમાં જો આવો રિવાજ હજી હાયલો આવે છે, પરંપરા હજી ચાલુ જ છે અમારા ગામમાં.
આવો રિવાજ હોય. જો આમ,
સિટીમાં તો કદાચ નહીં હોય, પણ ગામડામાં જે અમારી પરંપરા આ રીતના હાલે જ છે.
અને જો આ ગરબો પ્રગટાયો તો જો ચારે બાજુ કેવો દીવાનો પ્રકાશ ફેલાય જો.
હા હા, અને આ આમ આમ બધું આ નવે નવે નવ દી જો આમ એકદમ આમ.
જો કેવો આમ અંધારાની અંદર ગરબો કેવો જગજગાટી કરે જો આમ.
હા હા, તો ચાલો છોકરીઓ જો ગરબો ગાવા આવી ગયું છે.
કા?
આમ જો ગરબો ગાય છે છોકરીઓ.
એકના 21 ગોરી ગરબા, બેના 22 ગોરી ગરબા, ત્રણના 23 ગોરી ગરબા, ચારના 24 ગોરી ગરબા, પાંચના 25 ગોરી ગરબા, છના 26 ગોરી ગરબા, સાતના 27 ગોરી ગરબા, આઠના 28 ગોરી ગરબા, નવના 89 ગોરી ગરબા, દસે દીવા બળે.
હાલો હવે તેલ પુરાવી દો, ચોકલેટ આપી દઉં હો.
કરીએ માતાજી તમને શીશ નમાવી. હે વંદન કરીએ માતાજી તમને શીશ નમાવી. બીજું વંદન ધરતી માતાને, બીજું વંદન ધરતી માતાને, વંદન કરીએ માતાજી તમને શીશ નમાવી. હે વંદન કરીએ બીજેથી બીજી માનું નોરતું જી રે. બીજેથી બીજી માનું નોરતું જી રે. હાલો ત્રીજે તાળો ઉપવાસ, મારી આશા પુરાને ગરબે રમોજી રે. છઠ્ઠેથી છઠ્ઠી માનું નોરતું જી રે. છઠ્ઠેથી છઠ્ઠી માનું નોરતું જી રે. સાતમે તો પાવા તે ગઢથી ઉતરા
કાળિયામાં પાવા તે ગઢથી એ ઉતરા રે મહાકાળિયા.
મા પાવા તે ગઢથી ઉતરા કાળી રે.
હે માનવ પરવરિયા રે ગુજરાત પાવાગઢ વારિયા.
માના પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
હે માનવ પરવરિયા રે ગુજરાત પાવાગઢ વારિયા.
માના પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી.
આર્યા માતા પાતો નેરના તારે ઉતારે મહાકાળિયા.
માતા પાતે નેરના ચાર ચૌકા
કાળિયા માતા પાતો નેરના તારે ઉતારે મહાકાળિયા.
માતા પાતે નેરના ચાર ટંકા કાળી રે.
હે માયે હે માયે હે માયે હે માયે વચાયું ચાપા રે પાવાગઢ વારિયા.
માએ વચાયું ચાપાને પાવાગઢ વાળી રે.
હે માયે
ઉતાપાને રે પાવાગઢ વાળિયા. યામાં પાવા તે ગઢતીને એ ઉતરા રે મહાકાળિયા. ઉતરા મહાકાળિયા. પાવા તે ગઢતીને એ ઉતરા રે મહાકાળિયા. જય હો. એ માએ, એ માએ બતાયું પાદે રે પાવાગઢ વાળિયા.
માએ વસાયું તાપાને પાવાગઢ વાળીએ.
એ મારી લાવે એ ફૂલડા રે મહાકાળિયા.
મારે લાવે ફૂલડા મહાકાળીએ.
એ મારી લાવે ફૂલડા રે મહાકાળિયા.